Hello friends, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ બાજરીના લોટમાંથી સુખડી. તે સુખડી આપણા ઠંડીની સિઝનમાં ખૂબ મજા આવે છે ખાવાની અને ગરમ ગરમ તો ખૂબ સરસ લાગે છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. અને તમે નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે સામગ્રી જોઈ લઈશું પહેલાં. તો આપણે એક વાટકી ભરીને આપણે બાજરીનો લોટ લીધો છે અને એ જ વાટકી ભરીને આપણે અડધ અડધી વાટકી ઘી લીધું છે અને દેશી ગોળ લીધો છે, એ પણ આપણે અડધી વાટકી લીધો છે. અને આપણે ઉપર નાખવા માટે ટોપિંગ માટે આપણે ડ્રાયફ્રૂટ લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. આપણે કઢાઈ લઈ લઈશું અને એમાં આપણે ઘી નાખી દઈશું અને ઘી થોડું મેલ્ટ થાય ને એટલે બાજરીનો લોટ શેકવાનો છે આપણે અંદર નાખીને. જો સરસ મેલ્ટ થઈ જવા માંડ્યું છે. હવે આપણે બાજરીનો લોટ નાખી દઈશું અને ધીમા તાપે આપણે એને શેકી લઈશું. બે ત્રણ મિનિટ જ શેકવાનો છે આપણે, બહુ વાર નહીં લાગે શેકાતા. આપણે લોટ સરસ મજાનો શેકાઈ જવા આવ્યો છે અને આ સુખડી આપણે જેમ ઘઉંના લોટની સુખડી બનાવે છે એવી રીતે જ બનાવવાની છે. તો આપણો લોટ શેકાઈ ગયો છે અને લોટ હળવો પણ થઈ ગયો છે. તો આ સ્ટેજે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી અને આપણે એમાં ગોળ નાખી દઈશું. ગેસ બંધ કરીને જ ગોળ નાખવાનો છે, પહેલાં નાખવાનો નથી. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આપણો જે લોટ શેક્યો છે એ ગરમ છે એટલે એમાં ફટાફટ ગોળ ઓગળી જશે અને બરાબર ગોળ ઓગળી જાય એટલે આપણે એને થાળીમાં ઠાળી દઈશું. અને ઠાળવા પછી પણ એ તો ફટાફટ થઈ જાય છે, પાંચેક મિનિટમાં તો આ સુખડી ઠળી જાય છે, બહુ વાર લાગતી નથી. જો સરસ મજાની આપણી સુખડી મિક્સ થઈ ગઈ છે ગોળને બંને. તો હવે હવે આપણે એને ઠાળી એક થાળી લઈ લીધી છે, એમાં ઘી નાખીને ગ્રીસ કરી દીધી છે. હવે આપણે જે આ સુખડીનું મિશ્રણ નાખ્યું છે એ અંદર નાખી દઈશું અને સરસ આપણે એને સેટ કરી લઈશું બરાબર. જો આની ઉપર આપણે ડ્રાયફ્રૂટ નાખીશું, ઓપ્શનલ છે, નાખવા હોય તો નાખી શકો છો તમે. અને પછી ફરીથી આપણે એને દબાવી દઈશું અને સરસ આપણે હવે એને કાપા પાડી લઈશું. અને પાંચ મિનિટ પછી હું તમને એના પીસ કાઢીને બતાવીશ. આપણી સરસ મજાની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, આપણી સરસ મજાની બાજરીના લોટની સુખડી બનીને તૈયાર છે. તો તમે પણ બનાવો ઘરે અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.